ખેરાલુ પોલીસ મથકમાં તહેવારોને પગલે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. નગરપાલિકાના ઉપપ્રમુખ પતિ વિક્રમભાઈ ચૌધરી સહિત કારોબારી સમિતિ ચેરમેન રાજેન્દ્રભાઈ સથવારા સહિત પૂર્વ કારોબારી સમિતિ ચેરમેન ગોવિંદભાઈ પ્રજાપતિ, સદસ્ય વિમલભાઈ સથવારા સહિત સદસ્ય પતિ રિક્વેસ્ટ દેસાઈ સહિત સદસ્ય પતિ ભરતભાઈ બારોટ સહિત રસિકભાઈ કડિયા, યુવા ભાજપ અગ્રણી શુભમ દેસાઈ સહિત ઉપસ્થિત રહ્યા. સામાન્ય અરજી બાબતના સમાચારથી ખેરાલુના ધંધા રોજગારની મોટી અસર થયાનું રાજેન્દ્ર સથવારાએ જણાવ્યું. મુસ્લિમ સમાજના આગેવાન આલમખાન બહેલીમ, રસુલખાન પઠાણ, જાગૃત પત્રકાર ફારૂક મેમણ સહિત મનાભાઈ સિંધી પણ રહ્યા હાજર. કાજીવાડા પંચાલવાસમાં હોળી નહીં સળગાવવા મુસ્લિમ સમાજના તરફથી કહ્યું તેવી અરજી પ્રાંત અધિકારી સહિત મામલતદાર કચેરીની પોલીસ મથકમાં પીઆઈને મળતા અરજી કરનાર શૈલેષભાઈ અમૃતલાલ પંચાલને બોલાવી પૂછપરછ કરી આવું કહેનાર અબ્દુલભાઈ દલીગરને બોલાવીને સમગ્ર મામલે ચર્ચા કરી હતી અને પોલીસને કડક કાર્યવાહીના પગલાં લેવાની તૈયારી કરતા બંને પક્ષે કબૂલ્યું કે વાતનું વતેસર થઈ ગયાનું સમાચારો ફરતા થઈ ગયા છે, જ્યારે હોળી પ્રગટાવવામાં આવશે તેવી ખાતરી અબ્દુલભાઈ દલીગરે આપી હતી. ખેરાલુ શહેરમાં 2 દિવસ પહેલા થયેલા સામાન્ય ઝઘડા બાદની આ ઘટના છે. ઇન્ચાર્જ પીઆઈ પીડી દરજીની અધ્યક્ષ સ્થાને મળી બેઠકમાં પીએસઆઈ ચૌધરી મેડમ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર વિગતે ધ્યાન દોરવા માટે કહ્યું હતું. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Farooq Memon સાથે.